ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય જીવન બાપા. ચાલો મિત્રો, આજે તો થોડુંક 8 વાગે ટિફિન થઈ ગયું. આજ વહેલું જવાનું છે, ખેતીવાડીનું ફીડર છે એટલે. અને સૌને સુપ્રભાત. વિડીયો કન્ટિન્યુ જોજો. મિત્રો, અત્યારે મતીરાળાની વાડીમાં આવ્યા છીએ, પાર્થ ફીડરમાં. અમારે માલવિયા પીપળિયા એસએસનું કારીગર પટ્ટા મારે છે અને આ ટેપિંગ છે અને આ મતીરાળાની વાડિયું છે, મસ્ત મજાની. આ ગલુડિયા જો પાડ્યા છે. આ લીંબુડીનું ઝાડવું છે. આ શેનું ઝાડવું છે? સીતાફળનું. ગલુડિયું અહીંયા હંતાઈ ગયું. આપણે એને ચોકલેટ મિત્રો ખવડાવી. હા, ખાય છે જોઈ. હા, હાલ મિત્રો, આવું કંઈક લખવાનું છે. લખી નાખ્યું. મેં અહીંયા લખી નાખ્યું. બાળકોએ કેમ અગરબત્તી લીધી? અગરબત્તી
કાંઈ નથી ગમતા.
ક્યાં ફેરવવાની અગરબત્તી?
કાંઈ નથી એમ ના ફોટા.
કે ફટાકડા ફોડવાના?
શું?
ફટાકડા ફોડવાના કે અમથા અગરબત્તી લીધી?
અમથા અમથા લીધા.
અમથા અમથા.
હા.
ઓકે. તમે બાબા રાખ્યું?
હા.
હમ?
હા.
મિત્રો, તમે જોઈ શકો છો આ ડુંગળીનું જેમાં ટપક લાઈન ચાલુ કરી છે અને ગારો ગારો છે. અમારી લાઈન આમ જ હાલી છે. મતીરાળાની વાડીઓ છે મિત્રો. આવું કંઈક છે. ભરવાડ લોકો કપાસમાં ભેંસું સારી રહ્યા છે, જે મિત્રો સારી રીતે જોઈ શકાય છે. કપાસ હવે પૂરા થઈ ગયા. આ બાજુ તો કપાસ લઈ લીધો. એવા છે મતીરાળાની સીમમાં કેવા મસ્ત મજાના બગલા ચરી રહ્યા છે. આવા મજૂર પાણી વાળી રહ્યા છે.
મિત્રો, 1 વાગી ગયો છે. આ મસ્ત મજાની વાડી છે મતીરાળાની, ટાંકાવાળી. ને અહીંયા સાયો મસ્ત છે એટલે કારીગર આગળ આવે છે હમણાં, એટલે બપોરા કરી દઈ. હાથ પગ ધોવાની વ્યવસ્થા સારી છે એટલે કારીગર આવ્યો છે. જો હમણાં નેળમાં જ નીકળશે. જો આવ્યો, જો આવી ગયા. સાયો સારો, સાહેબ બે ને. જો આ કારીગર આવી ગયો, બપોરા કરી લઈએ. ચાલો મિત્રો, હવે બપોરા કરી લીધા. હવે હું કારીગર કામે ચડી જઈ. પછી આજ નકશો પણ આપવાનો છે. અમારે અમરેલી સાહેબ આવવાના છે.
દઈ દીધું.
ભણવા જાય નહીં? નામ શું છે? તારું નામ?
અંતિકા.
નામ?
કરીના.
નામ?
શર્મિલા.
નામ? તારું નામ?
કરીના.
સિયાનું નામ?
પરવીન.
ઓલાનું નામ?
રાજવીર.
એ કઈ ભણવા નથી જતા. મિત્રો, તમે જોયું ને આદિવાસીના કેટલા બાળકો હતા? ના, એકેય બાળકમાંથી ભણતું નહોતું. એમાંથી એકેય બાળક ભણતું નથી. એટલે આ થોડુંક એક ગંભીર વિષય છે. સરકાર ધ્યાન આપે તો સારામાં સારું કહેવાય. ફાઇનલી મિત્રો ઘરે આવ્યા, 5:45 થયા. તો આમ તો ગણો તો
મામા.
હા.
મામા, આમાં 26મી જાન્યુઆરીમાં રહેવાનું છે.
શું બનવાનું?
અમેરિકન બનાવવામાં ડાન્સ કરવાનો છે, ચોલી પહેરી, લાલ ચોલી પહેરી.
બરાબર.
ડાન્સ.
ત્યારે મિત્ર દી આસમી ગયો છે. સુરત દાદા દેખાય છે. સીમમાં હતો. હા, તો કાનું લસણ ફોલે છે. એ કાનું ચા પાણી બનાવો. હાલો, આ શું વટાણા છે? એ શું છે? સાબુદાણા. કાનુ એ મિત્રો ચા બનાવ્યો છે. 6 વાગ્યાનો ચા, મસ્ત મજાનો.
હા.
કાનું શું ખાય છે? એ હું
સાબુદાણા.
મને જ દો. પછી એક દે હજી.
ચા પી લ્યો પેલા.
હાલો મિત્રો, સવારે કલર ભરવો નહીં, એટલે આપણા ટુર્બો કંપનીનો કલર છે લીલો, એ ભરી લઈ. એટલે સવારે થોડુંક સેટું છે મતીરાળાની સીમ, એટલે મોડું થાય નહીં, એટલે અત્યારે ભરી. કાનું ગઈ છે સાબુદાણા લેવા, સાબુદાણા ખાય. ચાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. દૂધ લેવા જવાનું છે, હમણાં દૂધ લઈ આવું. કાનું એ જો રોટલા થઈ ઘડવાની તૈયારી કરી, રોટલા બે શેર બની ગયા છે.